DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના ડભોઈ રોડ દિવાળીપુરા પાસે આવેલ આરઝુ બંગલોઝમાં તસ્કરો ત્રાટક્યા હતા. લાખોની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા, ત્યારે તસ્કરોનું પગેરું મેળવવા માટે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા પાસે આવેલ આરઝુ બંગલોઝમાં ગત 28મી તારીખે 7 જેટલા મકાનના તાળા તૂટ્યા હતા. રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાં 5 લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાં કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા પણ ત્યાં અરજી લેવામાં આવી હતી, જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાઈ રહ્યા છે, છતાંય હજી સુધી પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. આ બાબતને લઈને આરઝુ બંગલોઝના સભ્યો તથા રહીશો આજે પોલીસ કમિશનરની ઓફિસે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા અને જો જલ્દીમાં જલ્દી નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ફરિયાદ કરી છે?
ફરિયાદ કરી છે, અરજી લીધી છે.
શું કીધું પોલીસવાળાએ?
આવે છે, જાય છે, પણ હજુ ફરિયાદ લીધી નથી.
કોઈ સીસી ફૂટેજ કે એવું કંઈ?
સીસીટીવી ફૂટેજ પુરાવા તરીકે આની અંદર છે. જે સિમ કાર્ડ મળ્યું છે અમારા ઘર પાસેથી, એ બી પુરાવા તરીકે મૂક્યું છે.
કેટલા દેખાય છે સીસીટીવીમાં, એવું કંઈ ખરું?
5 જણ.
ફેસ કમ્પમ દેખાય છે એ લોકોના?
મોઢા બાંધેલા છે.
કાર્યવાહી નહીં થઈ કશું?
28 તારીખે બનાવ એ બને છે કે દિવાળીપુરા ગામ આરજુ બંગલોજ 6-7 મકાનોમાં ચોરી થઈ છે. રાતના સમયે અમારા પોતાના મકાનમાંથી 4.5-5 લાખ રૂપિયાની કેશ ગઈ, અરે ચાંદી સોનાની ને ચાંદીની રકમ ગઈ છે. 1,35,000 કેશ હતી, એ બી ગઈ છે. તેલના 3 ડબ્બા બી ગયા છે.
કુલ કેટલા મકાનોમાં ચોરી થઈ છે અંદાજે?
7 મકાનોમાં.
તો કોઈ ફરિયાદ કરી છે?
ફરિયાદ નથી, ફરિયાદ અરજી આપી છે અને ફરિયાદ લીધી નથી હજુ સુધી.
હા હા, તો આજે કઈ જગ્યા પર આવ્યા છો તમે?
પોલીસ ભવન બરોડા શહેર.
શું કરશો? અરજી આપીને શું કહેશો એ લોકોને?
અરજી આપે છે, અરજી આધારે જો કામગીરી કરશે તો ઠીક છે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.